આજે રાજ્યભરમાં વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના બારડોલીના બાજીપુરા ગામે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિશ્વકર્મા ધામનું નિર્માણ કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા વિશ્વકર્મા ધામનું નિર્માણ કરાશે. તેમજ વિશ્વકર્મા ધામના નિર્માણ માટે પસંદ કરાયેલ સ્થળ પર રામનવમીના પાવન અવસર પર સંકલ્પ યજ્ઞ કરાશે. વિશ્વકર્મા ધામ માટે 462 એકર એટલે કે 777 વીઘા જમીન ખરીદવામાં આવશે, જેમાં વિશ્વકર્મા દાદાની 333 ફૂટ ઊંચી પ્રતિમાનું પણ નિર્માણ કરાશે. આ ઉપરાંત 12 જ્યોતિર્લિંગ, ચાર ધામ, દશાવતાર મંદિર, ગૌશાળા અને શૈક્ષણિક સંકુલનું પણ નિર્માણ કરાશે.
મારું નામ કનુભાઈ ગેડિયા, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર. શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા શ્રી વિશ્વકર્મા ધામનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ અર્થે રામનવમીના દિવસે સંકલ્પ યજ્ઞ રાખવામાં આવેલો છે અને આ સંકલ્પ યજ્ઞમાં અમે શ્રી વિશ્વકર્મા ધામના ભૂમિપૂજનની વિધિવત જાહેરાત કરીશું. શ્રી વિશ્વકર્મા ધામ માટે સમગ્ર વિશ્વના કલા નિપુણ અને કૌશલ્ય પારંગત વસવાટી સમાજને એક તાતણે બાંધીશું અને દરેક સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો સાથે મળી અને એક મોટું સામાજિક સંગઠન બનાવીશું અને અમે વિશ્વકર્મા ધામની રૂપરેખા નક્કી કરીશું. આજે ભાગદોડભરી જિંદગીમાં અને શહેરીકરણની જિંદગીમાં જ્યારે કંઈક ને કંઈક સમસ્યાઓનો ઉકેલ કરવાનો આવે છે, ત્યારે એક મોટા સંગઠનની જરૂરિયાત રહેતી હોય છે. તે આ જરૂરિયાતને સંતોષવા માટે અને સમાજમાં શિક્ષણનો પ્રભાવ વધે, રોજગાર દરેક યુવાનોને મળી રહે તે માટે થઈને અમે શ્રી વિશ્વકર્મા ધામનું નિર્માણનું સપનું જોયું છે.